હે? ભગવાને આપ્યો ને તો આધે રાત કરી નાખજો. આપણા મંડળના ભાઈઓ હતો. હે? બોલે રામા પીરની, રણુજાના રાયની, મહાકાળી માતની, વિહોજ માની, ચામુંડા માની, નવાગામના પીરની, દશના પીરની, ઓમ નમો પાર્વતી પતિ હર હર મહાદેવ. હા ઘસાની હમદન, હા ઘસાની હમદન, હા. જોયું ને બાદશાહ? તું કહેતો ને કે તારા રામનું માનતા પેલા હેઠા બેસી દે. હે બાદશાહ? અરે હા બાદશાહ. અરે મારા ભાઈ દેકારો ન કરતા, સાંભળવાને લાયક છે, સાંભળો બે શબ્દ. હે? એક ઘણીક વાર મારું ભાષણ સાંભળે ને તમને એમ થશે નાના કે નવા ગામના મંડળમાં એક ભાઈ આવ્યો હતો કે પાત્ર એક કેવું ભજવીને ગયો હતો. પિન્ટુભાઈ સાંભળો બાદશાહ.
હા ગોવાળ.
મારા રામનું ગાયોનું ગોવાળ કરું અને મારા રામનું નામ લઉં એમાં તને શું વાંધો પડે છે બાદશાહ?
બાદશાહનું નામ લગાય એમાં જ તારી ભલાઈ છે.
એ વાત છે બાદશાહ. તું કોઈ પીર નો કહેવાય બાદશાહ, તું તો એક લોધાણા નગરીનો બાદશાહ છો. પીર તો એક હિન્દુ ધર્મમાં સાત સાત પ્રગટ છે. હિન્દુઓ પીર એને હિન્દુઓ પીર કહેવાય બાદશાહ. તો સાંભળો બાદશાહ, તને મારા રામની એક ધૂનની કડે એક સંભળાવું તો તારા અંદરના પડદા નો ખુલી જાય ને બાદશાહ તો કુરબાન છે બાદશાહ, કુરબાન છે બાદશાહ.
હા. સંભળાય સંભળાય.
તો સાંભળ બાદશાહ. રામા રણુજાના ધણી, રામા રણુજાના ધણી, પોખરણ ગઢના વાલા તમે પીર, હે ભાટી હરજીની વાલા વિનંતી.